નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Vedmata tuition classes બિંદુબેન ત્રિવેદી. આજે આપણે વિષય ગણિતમાં પ્રકરણ નંબર એક, સ્વાધ્યાય એક પોઈન્ટ બેના દાખલા ગણીશું. દાખલો પહેલો છે, નીચેની નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય? કારણ સહિત જવાબ લખો. કારણ સહિત જવાબ લખો. પેલું પેલું છે, દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. વાસ્તવિક સંખ્યા છે. આપણે આના જવાબમાં લખીએ, આ વિધાન સાચું છે કે ખોટું? તો આપણે લખીશું, આ વિધાન સત્ય છે. આ વિધાન સત્ય છે, કારણ કે સમય અને અસમય સંખ્યાનો સમાવેશ અસમય સંખ્યાનો સમાવેશ વાસ્તવિક સંખ્યાના સમૂહમાં થાય છે. બીજું, સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે રૂટ એમ સ્વરૂપનું હોય છે. સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે રૂટ એમ સ્વરૂપનું હોય છે. હવે આપણે જોઈએ તો આપણે સંખ્યા રેખા જોઈ ત્યારે પ્રાકૃતિક સંખ્યામાં એક, બે, ત્રણ, ચાર એવી સંખ્યાઓ આવતી હતી, ખરું ને? તો આપણે આના જવાબમાં લખશું, આ વિધાન અસત્ય છે, કારણ સંખ્યા રેખા સંખ્યા રેખા પર ઋણ સંખ્યા પણ હોય છે. અને પ્રાકૃતિક સંખ્યામાં આપણે જોયું, પ્રાકૃતિક સંખ્યામાં તો એક, બે, ત્રણ, ચાર એવી સંખ્યા હોય છે, એટલે પ્રાકૃતિક સંખ્યામાં એ આવતી નથી. માટે માટે પ્રાકૃતિક સંખ્યા એમ માટે રૂટ સ્વરૂપ રૂટ એમ સ્વરૂપનું હોય છે. માટે પ્રાકૃતિક સંખ્યા એમ માટે રૂટ એમ સ્વરૂપનું હોઈ ન શકે. ત્રીજું, દરેક વાસ્તવિક સંખ્યા સંખ્યા એ અસંમેય સંખ્યા છે. એ અસંમેય સંખ્યા છે. હવે આ વિધાનમાં જોઈએ તો આ વાસ્તવિક સંખ્યા છે એ સંમેય પણ હોઈ શકે અને અસંમેય પણ હોઈ શકે. માટે આપણે ફક્ત અસંમેય છે એવું આપણે બતાવી શકીએ નહીં. એટલે આપણે આ વિધાનમાં આપણે લખીશું કે આ વિધાન અસત્ય છે. આ વિધાન અસત્ય છે, કારણ વાસ્તવિક સંખ્યામાં સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા બંને હોય છે.
શું દરેક સંખ્યાનું વર્ગમૂળ અસંમેય સંખ્યા હોય છે? જો ના, તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ સંમેય સંખ્યા હોય. તો મિત્રો, આપણે સહમત છીએ? ના. દરેક સંખ્યાનું વર્ગમૂળ સંમેય પણ હોઈ શકે અને અસંમેય પણ હોઈ શકે. જરૂરી નથી અસંમેય સંખ્યા જ હોય. તો આપણે આના જવાબમાં લખીશું કે ના, દરેક સંખ્યાનું વર્ગમૂળ અસંમેય સંખ્યા જ ના હોઈ શકે. સંમેય પણ હોઈ શકે છે. હવે લખ્યું છે કે તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ સંમેય સંખ્યા હોય. તો આપણે એવું એક ઉદાહરણ આપીએ, જેમ કે રૂટ નવ છે. આ નવ છે એનું વર્ગમૂળ ત્રણ થાય, તો ત્રણ તો સંમેય સંખ્યા છે. તો વર્ગમૂળ અસંમેય હોય એવું પણ બની શકે અને સંમેય હોય એવું પણ બની શકે.
દાખલો ત્રીજો, રૂટ પાંચ એ સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય? તો અહીં આપણે એક સંખ્યા રેખા દોરવી પડશે. સંખ્યા રેખા પર બે એકમ સુધીનું માપ લઈએ, એક એકમ બે, એક અને બે, આ બે એકમ સુધીનું માપ લઈએ અને અહીં એક સેન્ટીમીટરનું માપ લઈએ, એક એક એકમ સુધીનું માપ લઈએ. આ બે છે ત્યાં એ નામ આપી દઈએ, અહીં બી નામ આપી દઈએ. હવે ઓ અને બી આ બંનેને જોડી દઈએ તો આ કાટકોણ ત્રિકોણ બને છે. આ કાટકોણ ત્રિકોણ બને છે. કાટકોણ ત્રિકોણ માટે આપણે આ માપ શોધવું હોય તો આપણે પાયથાગોરસના સૂત્રનો ઉપયોગ કરવો પડે. તો આપણે ઓ એ નો વર્ગ, ઓ એ નો વર્ગ વત્તા એ બીનો વર્ગ, એ બીનો વર્ગ બરાબર ઓ બીનો વર્ગ, ઓ બીનો વર્ગ. હવે આ અહીં આપણે ઓ એ બરાબર બે લીધા છે, એટલે અહીં બે નો વર્ગ વત્તા એ બી એટલે અહીં એક લીધા છે, એક એકમ, એકનો વર્ગ બરાબર ઓ બીનો વર્ગ. હવે બેનો વર્ગ કેટલો થયો? બેનો વર્ગ ચાર અને એકનો વર્ગ એક બરાબર ઓ બીનો વર્ગ. માટે ચારને એક પાંચ બરાબર ઓ બીનો વર્ગ. હવે બનશે એવું કે અહીં વર્ગ હોય તો વર્ગને જો અહીંથી કાઢવો હોય, આપણે વર્ગને અહીંથી કાઢવો હોય તો આપણે અહીં વર્ગમૂળ કરવું પડે, અથવા તો આનું રૂટ વર્ગમૂળ કરીએ અને વર્ગમૂળનો વર્ગ કરીએ. પાંચ કોનું છે? તો કે પાંચ એ કોનો વર્ગ છે? તો કે રૂટ પાંચનો વર્ગ છે. આપણે કહીએ ને, રૂટ પાંચનો વર્ગ છે. વર્ગમૂળ આનું પૂર્ણ સંખ્યામાં નહીં મળે, એટલે ઓ બીનો ઓબી બરાબર રૂટ પાંચ. હવે આપણે સંખ્યા રેખા પર આનું માપ થયું, ઓ બીનો વર્ગ બરાબર રૂટ પાંચ થયું. હવે આપણે સંખ્યા રેખા પર રૂટ પાંચ દર્શાવવા છે. આ તો અહીં ઓબી થયું, પણ આપણે તો અહીં સંખ્યા રેખા ઉપર બતાવવાના છે, તો કઈ રીતે બતાવશું? ઓથી બે બિંદુ સુધીનું માપ લેવાનું. માપ લઈ અને આ રીતે ચાપ મારી દેવાની. અહીં અહીં ચાપ મારીશું એટલે અહીંયા જે બિંદુ મળે છે એ રૂટ પાંચ છે. સમજાઈ ગયું ને મિત્રો? જો આપને મારો વિડીયો પસંદ પડ્યો હોય, તમને સમજાતું હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. Thank you.